નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, જો તમને પેપર કપ અથવા પ્લાસ્ટિકના કપમાં ચા પીવાની ટેવ છે તો હવે સાવધાન થઈ જજો, કારણ કે તમે પેપર કપમાં ચા નહીં પણ ઝેર પી રહ્યા છો અને આ ઝેર તમને કેન્સર સુધી લઈ જશે. જે લોકો કાચના કપ રકાબીની જગ્યાએ પેપર કપ કે ડિસ્પોઝેબલ કપમાં ચા પીવાનો આગ્રહ રાખે છે તેઓ કપમાં ચા નહીં પણ ઝેર પી રહ્યા છે. મધ્યપ્રદેશના આરોગ્ય વિભાગે એક મોટી એડવાઇઝરી જાહેર કરીને લોકોને પેપર કપથી દૂર રહેવાની સલાહ આપી છે. પેપર કપમાં ચા પીવાથી ગરમ ચાના કારણે નીકળતા માઇક્રોપ્લાસ્ટિક કણ શરીરમાં ઘૂસીને કેન્સર જેવી ઘાતક બીમારીઓને આમંત્રણ આપે છે. પેપર કપની અંદરની પરત પર લાગેલી હાઇડ્રોફોબિક ફિલ્મ ગરમ ચાથી તૂટી જાય છે. મધ્યપ્રદેશના આરોગ્ય વિભાગે આઈઆઈટી ખડગપુરના એક રિસર્ચને આધારે આ એડવાઇઝરી જાહેર કરી છે. આઈઆઈટી ખડગપુરના રિસર્ચ પ્રમાણે માત્ર પંદર મિનિટ કપમાં ગરમ ચા રહેવાથી પચીસ હજાર માઇક્રોપ્લાસ્ટિક કણ નીકળે છે. જો કોઈ વ્યક્તિ દિવસમાં ત્રણ વખત ચા પીવે છે તો તેના શરીરમાં પંચોતેર હજાર પ્લાસ્ટિક કણ પ્રવેશ કરે છે. આ નાના નાના કણ લાંબા સમય બાદ કેન્સરનું કારણ બની શકે છે. તો મિત્રો, પ્લાસ્ટિક કે પેપર કપની જગ્યાએ માટીના વાસણમાં ચા પીવી વધારે સારી છે. તો હવે પેપર કપ કે પ્લાસ્ટિકનો ચાનો કપ ઉઠાવતા પહેલા ધ્યાન રાખજો.